સિયારામ, જય આશાપુરી સિકોતરમાં, જય વડવાળા દેવ. આપ નિહાળી રહ્યા છો આ વડલા ઉપરથી વડવાળા દેવ આ જગ્યા અને આ પરમાત્માનું શ્રી રામચંદ્ર ભગવાન અને વડવા વડવાળા દેવ પોતે પરમાત્મા. અને જ્યારે મહાત્માએ ખાલી દાંતણની ચીરી રોપી હતી ને એમાંથી આ આ વટવૃક્ષ વડલો બન્યો. આપ આ જગ્યાના આપ દર્શન કરી રહ્યા છો. દૂધરેજ વડવાળા ધામ, પરમ પૂજ્ય નિર્મોહી પીઠાધીશ્વર અનંત શ્રી વિભૂષિત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી કનીરામદાસજી મહારાજ, એમના ગુરુ શ્રી કલ્યાણદાસજી મહારાજ. અને આપ બધાએ આમાં વડવાળા ધામ જગ્યાની અંદર દર્શનનો લાભ લ્યો ઓનલાઈન અને દર્શન કરતા જય વડવાળા લખજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી અને ચેનલને ફોલો કરજો. અને બોલે શ્રી વડવાળા દેવ કી જય. દૂધરેજ ધામ.
જારણ છેલ્લે બધી મૂર્તિઓ આવી જાય. નીચે ધીરે.
બોલીએ વડવાળા દેવ કી જય. બોલીએ વડવાળા દેવ કી જય.